જય માતાજી, કેમ છો બધા? મારી ચેનલ આજે શું બનાવમાં હું તમારા બધાનું ખૂબ જ સ્વાગત કરું છું. પોષક તત્વોથી ભરપૂર એવી મેથીના આજે આપણે પરોઠા બનાવશું. રેગ્યુલર આપણે મેથીના થેપલા તો બધા બનાવતા જ હોઈએ છે, પરંતુ આજે તે જ થેપલામાં થોડો ટ્વિસ્ટ આપીને મેથીના પડવાળા પરોઠા બનાવશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ થેપલા બનાવીને તમે 2થી 3 દિવસ સુધી આરામથી ખાઈ શકો છો. 2થી 3 દિવસ સુધી થેપલાનો સ્વાદ પણ એવો ને એવો જ જળવાઈ રહે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. મેથીના પરોઠા બનાવવા માટે મેં અહીં 2 વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે પરોઠાનો સ્વાદ વધારવા માટે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. ચણાનો લોટ એડ કરવાથી પરોઠા એકદમ ફરસા બને છે અને પરોઠાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે મેં અહીં 1 વાટકી જેટલી મેથીને આ રીતે સમારીને લીધી છે, તે એડ કરી દેશું. અડધી વાટકી જેટલી ધાણા ભાજી લીધી છે, તેને એડ કરી દેશું. લીલું લસણ લીધું છે સમારીને 2 ચમચી જેટલું, તેને એડ કરી દેશું. એક મોટી ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે, તેને એડ કરી દેશું. હવે મસાલા એડ કરી દેશું. તો મસાલામાં અડધી ચમચી હળદર એડ કરશું, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી આખું જીરું એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું. હવે અડધી ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને નાખશું. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરશું. અડધી ચમચી કરતાં થોડો ઓછો મરી પાવડર એડ કરશું. હવે 2 ચમચી જેટલી દૂધની મલાઈ એડ કરશું. આપણે દૂધ ગરમ કરી પછી ઉપર જે મલાઈ જામી જાય છે તે જ લીધી છે, તે 2 ચમચી જેટલી એડ કરશું. દૂધની મલાઈ એડ કરવાથી એક તો આપણા પરોઠા લાંબો સમય સુધી સોફ્ટ રહે છે અને પરોઠાનો સ્વાદ પણ 10 ગણો વધી જાય છે. તેથી આ પરોઠા બનાવો તો દૂધની મલાઈ જરૂરથી એડ કરજો. હવે મોણ માટે 2 પાવડા જેટલું તેલ એડ કરશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું એકવાર.
તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેશું. તો આપણે એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે, જેવો આપણે રોટલી બનાવવા માટે લોટ બાંધીએ એવો જ લોટ બાંધવાનો છે. અત્યારે શિયાળાની આ સિઝનમાં લીલી મેથીની ભાજી, લીલું લસણ, ધાણા ભાજી બધું ખૂબ જ સહેલાઈથી મળી પણ જાય છે અને એકદમ ફ્રેશ મળે છે. તેથી આ પરોઠા એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો. જે લોકોને મેથીનો ટેસ્ટ પસંદ નહીં હોય તેમને પણ આ પરોઠા ખૂબ જ પસંદ આવશે. અને આવી રીતે પરોઠા બનાવીને મેથી ખાઈએ તો મેથીનો કડવો ટેસ્ટ પણ નથી આવતો. અને આપણે જે ચણાનો લોટ અને દૂધની મલાઈ એડ કરી છે તેનાથી આપણા પરોઠા એકદમ ફરસા બનશે. આ પરોઠા બનાવીને તમે 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો. આપણે જે દૂધની મલાઈ એડ કરી છે તેનાથી પરોઠા લાંબો સમય સુધી સોફ્ટ જ રહે છે. ઘરના મોટા વડીલ હોય જે બહાર ગામ મુસાફરી માટે જતા હોય અને જો તે લોકો બહારનું વધારે ન ખાતા હોય તો તેમને પણ તમે આ પરોઠા બનાવીને નાસ્તા માટે આપી શકો છો. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. હવે લોટમાં ઉપરથી થોડું એવું તેલ એડ કરીને લોટને સારી રીતે કૂણવી લેશું. તો ચમચી જેટલું તેલ એડ કરી દેશું. હવે લોટને એકવાર સારી રીતે કૂણવી લઈએ. તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને 5 થી 10 મિનિટ સુધી રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે પરોઠા બનાવવાનું શરૂ કરીએ. તો એકવાર લોટને સારી રીતે કૂણવી લેશું. હવે લોટમાંથી મીડિયમ સાઇઝનો લુવો બનાવી લેશું. તો મેં આ સાઇઝનો લુવો બનાવી લીધો છે. હવે પરાઠું વણી લેશું. તો હવે પાટલી વેલણ લઈ લેશું. તો લુવાને પાટલી ઉપર રાખશું અને થોડું વણી લેશું આવી રીતે.
હવે થોડું કોરા લોટવાળું કરશું અને હવે વેલણથી આ રીતે ફેરવી ફેરવીને રોટલીની જેમ ગોળ વળી લેશું. હવે ઉપરથી તેલ લગાવશું. આપણે આ પરોઠા પડવાળા બનાવવાના છીએ, તેથી આવી રીતે રોટલી ઉપર તેલ લગાવી લેવું. હવે ઉપરથી થોડો કોરો લોટ છાંટશું. જો તમારે આવી રીતે પરોઠા ન વણવા હોય પડવાળા, તો તમે આને આવી રીતે તળી શકો છો અને થેપલા પણ બનાવી શકો છો. હવે ઉપરથી ફરીવાર લોટ છાંટશું અને આવી રીતે ફોલ્ડ કરીને થોડું કોરા લોટવાળું કરશું અને ફરી પરાઠાને વણી લેશું. આપણે આવી રીતે પરોઠું વણીને તૈયાર કરશું એટલે આપણું પરોઠું એકદમ પડવાળું તૈયાર થશે અને એકદમ ક્રિસ્પી પણ બનશે. આ પરોઠા ગરમા ગરમ પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને જો 2 થી 3 દિવસ સુધી તમે બનાવીને રાખશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો પરાઠું વણાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતે વધારે જાડું પણ નહીં અને પતલું પણ નહીં, આવી રીતે પરાઠું વણીને તૈયાર કરવાનું છે. તો બધા જ પરોઠા આપણે આવી જ રીતે વણશું. હવે બનાવેલા આ પરોઠાને તળી લઈએ. હવે પરોઠાને તળવા માટે એક લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો લોઢી થોડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે પરોઠાને લોઢી ઉપર શેકવા માટે નાખી દઈશું. હવે પરોઠું એક બાજુથી થોડું એવું શેકાઈ ગયું છે. હવે તવીથાથી પરોઠાને પલટાવી નાખશું. હવે જે બાજુથી થોડું શેકાઈ ગયું છે તેમાં ઉપરથી તેલ લગાવશું. હું અત્યારે પરોઠાને તેલથી તળું છું. જો તમને ઘીનો કે બટરનો ટેસ્ટ પસંદ હોય તો તમે બટર કે ઘીથી પણ તળી શકો છો. હવે ફરીવાર પલટાવી નાખશું પરોઠાને અને બીજી બાજુ પણ તેલ લગાવી દેશું.
તમને જેવી રીતે ઓછું તેલ કે વધારે તેલમાં તળેલું પસંદ હોય એવી રીતે તમે તેલ લગાવી કે ઘી લગાવીને પરોઠાને તળી શકો છો. તો બંને બાજુ આવી રીતે પલટાવી પલટાવીને પરોઠું થોડું ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું આપણે. આવી રીતે તવીથાથી થોડું થોડું પ્રેસ કરતા જાવું અને પરોઠાને શેકવું, જેથી પરોઠું બધી બાજુથી એક સરખું શેકાઈ પણ જાય અને કાચું પણ ન રહે અને એકદમ ક્રિસ્પી બને. અને જો તમને ક્રિસ્પી પરોઠા પસંદ ન હોય તો આ સમયે પરોઠું બહાર કાઢી લેવું. પણ હું થોડા પરોઠાને ક્રિસ્પી બનાવવાની છું, તેથી હજી પરોઠાને થોડી વાર શેકીશ. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેશું અને ધીમી ગેસની ફ્લેમ ઉપર પરોઠાને ક્રિસ્પી કરશું. તો તમે જોઈ શકો છો કે પરોઠું સારી રીતે ક્રિસ્પી પણ થઈ ગયું છે અને બંને બાજુથી સારી રીતે શેકાઈ ગયું છે અને પરોઠાના પડ પણ ખુલી ગયા છે, જો તમે જોઈ શકો છો. હવે પરોઠાને લોઢીમાંથી બહાર કાઢી લેશું અને બધા જ પરોઠાને આપણે આવી જ રીતે શેકીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બધા જ પરોઠા બની ગયા છે અને પરોઠા એકદમ ક્રિસ્પી પણ બન્યા છે અને ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. અને આવી રીતે ખોલીએ તો પડ પણ પરોઠાના અલગ થઈ જાય છે. આ પરોઠા તમે ચા સાથે, ચટણી સાથે, માખણ સાથે, બધા સાથે ખાઈ શકો છો. બધા સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એકવાર મારી આ રેસીપીથી મેથીના આ પરોઠા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને બનાવવામાં એકદમ સરળ છે. મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.